શીખવાડે છે. 7 દિવસ મને તમને એટલા જ આપ્યા છે. અઠવાડિયાના દિવસો કેટલા છે, બરાબર ને? તો 7 દિવસમાં આપણે નક્કી કરી લેવાનું કે એક દિવસ આપણો છે કે નહીં. એક દિન જાવું હરીના 7 દિવસ. વિદ્વાનો એમ કહે છે ભાગવતમાં કે કથા સાંભળીને અને છેલ્લી જ્યારે સુખદેવજી કથા કરી ત્યારે સુખદેવજી પૂછે છે, સદગુરુ આવો હોવો જોઈએ કે તમારા મરણને સુધારી નાખે, તમારા મરણને દિવ્ય બનાવે, એવો ગુરુ કરો. સુખદેવજી ગુરુ સર્વભૂત હૃદયમ મુનિમાનતોસ્મિ. આખી કથા સુખદેવજીએ સંભળાવી ભાગવતની. પછી એને પૂછ્યું કે હવે કાંઈ સાંભળવું છે પરીક્ષિત રાજા? ત્યારે પરીક્ષિતે કીધું કે મહારાજ, હવે મને મરણનો ભય નથી. હવે મને અત્યાર સુધી મને એમ હતું કે મારે મરવાનું છે, પણ હે સદગુરુદેવ, મેં ભાગવતની કથા સાંભળીને હવે મને મરણની બિલકુલ બીક નથી. આપણને ભય કોનો છે? મરણનો. મરણના ભયનો નાશ કરે, મરણના ભયનો નાશ કરે એનું નામ ભાગવત. એનું નામ પિબતમ ભાગવતમ. અને ભાગવતના સંતો એમ કહે છે કે સુખદેવજીએ કથા પૂરી કરીને અને સુખદેવજી વિદાય થયા. સુખદેવજી ગયા ને એટલે સીધો પરીક્ષિતનો આત્મા નીકળી જાય છે. પરીક્ષિત જીવતા નથી રહ્યા, સીધા ભગવાનના ધામમાં. સદગુરુ આધાર છે, સદગુરુ આધાર હતો. આ તક્ષક કરડ્યો છે કોને? ખાલી શરીરને કરડ્યો છે. કોને કરડ્યો છે? અને શરીર ખોખું છે. મરે છે કોણ? હવે બહુ ધ્યાન આપજો આધ્યાત્મિક રીતે. મરે છે કોણ? શરીર, આત્મા નહીં. આત્મા હાજર અમર છે. આ ભૂખ લાગી અત્યારે 12:30 જેવું થયું છે. ભૂખ લાગી છે કોને? જવાબ તમારે આપવાનો. જો લાગી હોય તો કહેજો. કોને ભૂખ લાગી? શરીરને, આત્માને નહીં. તરસ લાગી છે કોને? શરીરને, આત્માને નહીં. ઊંઘે છે કોણ? શરીર, આત્મા નહીં. જો આત્મા ઊંઘતો હોય તો આપણે ઘણા લોકો નથી કહેતા ઉઠીને મને સપનું આવ્યું, સપનામાં ગુલાબજાંબુ દેખાણા, કારી બરફી દેખાણી, શ્રીખંડ દેખાણો. જેને શ્રીખંડ ભાવે એને શ્રીખંડના જ સપના આવે. અમારા માસ્ટર સાહેબને બહુ ભાવે, રમેશભાઈને. મને કે બાપુ 3 વાટકી ખાધી, મજા આવે જમવું, સારી બાબત.
હવે મારો પ્રશ્ન એ છે કે તમે સૂતા છો, જવાબ તમે દેજો, તમે શિક્ષિત છો, ભાગવતની કથા બહુ ધ્યાનથી, તમે સૂતા છો, સપનું આવ્યું છે, તો સપનું જોયું કોણે? તમે તો સૂતા છો. શું એટલે આંખ તો બંધ હશે ને તમારી, કે નહીં? તો આ જોયું કોણે? આત્મા જાગે છે. કોણ જાગે છે? બોલો, કોણ જાગે છે? આત્મા. આત્માની એક આંખ છે અને એ આંખનું નામ છે જ્ઞાન ચક્ષુ, દિવ્ય દૃષ્ટિ, તમે જોઈ શકો. હવે જો આપણે સૂઈ ગયા હોય તો પછી કઈ હલવું તો ન જોઈએ ને? હે, તમે જોજો, નાકથી શ્વાસ લેવાય, લેવાય ને સુતા કે નથી લેવાતો? ઘણા તો સંગીતે વગાડે સુતા પછી, ક્યાંય સુરમાં હોય નહીં. હા, હાથ હલે, પગ હલે, હલે ને બધું. તો આ કોણ કરે? આ આત્મજ્ઞાનનું શાસ્ત્ર છે. સુખદેવજી મહારાજે આત્મજ્ઞાન કીધું. શું કીધું? આ આત્માનું જ્ઞાન. આત્મા જાગે છે. આ બધી ક્રિયા કોણ કરે છે? આત્મા. તો મરણને સુધારે અને મરણ સમયે હેરાન ન થવું હોય તો ભાગવતજીની કથા સાંભળો. આ ભાગવતજીની કથા એટલે મેળો નથી. જે અહીંયા આવશે ને ખાલી મંડપનું દર્શન કરશે ને એનું મરણ સુધરી જશે. વ્યાસ ભગવાને લખ્યું છે કે ખાલી પંડાલ એટલે મંડપનું દર્શન કરો ને તોય તમને મોક્ષ મળી જશે આ મંડપની તાકાત. આ જ ભૂમિમાં, આ ભૂમિમાં 1984માં પૂજ્ય સ્વામીજી યજ્ઞ કર્યો હતો, સ્વામી અખંડના કર્યો હતો ને. આ કથા જે અહીંયા આવીને અત્યારે એ તમે જે કરેલો યજ્ઞ એનું ફળ છે બાપ, આ યજ્ઞનું ફળ. કોઈ સપનું નહીં હતું. હું જયારે કાકડમઢી આવ્યો, માં રમેશભાઈ કીધું બાલ ટોંડીવાળા વિચારે છે. વિચારવું અને કરવું. ઘણા લોકો વિચારમાં જ રહે, ત્યાં 1947 આવી જાય છે. વેગડી વૈયાઈ જાય, ગરડી લઈને ઓલો ગાંગો વયો જાય. તમે વિચારવા મળ્યો ને કે આ ઉગાડવું, ત્યાં તો ઓલો ઘઉં પાકી ગયા હોય ભાઈ, કે ન પાકી જાય? હું વિચારું છું કે આમાં શું લેવું, તારી હોળી લે.
લંકાના લોકોએ વિચાર જ કર્યો, અરે કામ જ કર્યું, વિચાર ન કર્યો. વાંધો ત્યાં પડ્યો. લંકાના લોકોએ કીધું કે અમે આ કરી નાખશું, પણ પછી એને વિચાર ન કર્યો કે આ કરવાથી આમ થશે. હનુમાનજીનું પૂંછડું સળગાવો તો બધા લાગી ગયા કામે, પૂંછડું સળગાવો, જો કામે લાગી ગયા. એ કપડાં ઘી મળ્યા લાવવા, પણ આખી લંકા બળી ગઈ. વગર વિચારું કામ કરો ને તો ગામ બળી જાય. વિચારો. ત્યારે સુગ્રીવે વિચાર જ કર્યો. આ સુગ્રીવની તકલીફ હતી, એને વિચાર કર્યો, કામ ન કર્યું. આપણા ઘણા જ કહેતા, હું વિચારતો હતો કે હમણાં તમને મળવું, ત્યાં તમે આવી ગયા. હે, વિચારમાં રહેશો તોય પરિણામ નહીં આવે, પણ કામ કરો, વિચારીને કરો, કામ કરો. પણ લંકાના લોકોએ વિચાર ન કર્યો એટલે ગામ મળ્યું, અને સુગ્રીવે વિચાર કર્યો એટલે એને રામ મળ્યા. સખી મને રામ મળ્યા. સખી મને વિચાર, આ તમે વિચાર કર્યો કે ભાગવતની કથા કરવી છે, બધાય આખા ગામે, હું વ્યક્તિગત નામ નહીં આપું કોઈ. એક ઠેકાણે મને કીધું તમે બે ત્રણ જણાના જ નામ લ્યો, પણ મેં હું ઓળખું એટલે નામ લઉં ને, કઈ બાકી આ લોકો પાસે મારે કઈ ખબર વધારે જોતું નથી. પણ હું બધાની વાત કરું છું, તમે એક એક વ્યક્તિ વિચાર કર્યો એટલે આ ભાગવત અહીંયા આવ્યું. એક એક વ્યક્તિએ વિચાર કર્યો અને વિચારવામાં રહ્યા એ મર્યા, એનું પરિણામ આવતું તો કરો, વિચારો, કામ કરો, પેલા વિચાર કરો, અને વિચાર કરો તો પછી કામ કરો. ઘણા વિચારણા હેઠળ નેતાઓની ભાષા છે. તમે કોઈ પણ ધારાસભ્યને કે રાજકીય નેતાઓને આગળ જઈને કહો ને કે આ રોડ અમારો તૂટ્યો હશે, એટલે એમ કે છે વિચારણા હેઠળ છે, કેટલા વર્ષે થાય નક્કી નથી. ભીખ માંગતા નહીં બાપ, આપણો સમાજ પછાત નથી. મેં રાત્રે જ કીધું હતું કે નહીં, પછાત નથી. પછાત તો એ છે કે જેને બધું આપ્યું છે ને છતાંય કંગાળ છે, જેને બધું આપ્યું છે છતાંય માગે છે. આપણે પછાત નથી. હું ક્યારેય આપણા સમાજ માટે પછાત શબ્દ સહન નથી કરતો. શબરીમાં પછાત હોય તો મારો રામ એને મળવા ગયો. હે, ભગવાનને ઘેર કોઈ પછાત નથી. સમાનતાનો સાદ પડે ત્યાં ઊંચું શું ને નીચું શું. અહીં શિક્ષકો હશે એ સમજી જશે, ભણેલા. મારી કવિતા હતી પાંચમા ધોરણમાં. આ કવિતા મીન પ્યાસીની છે. કોની? સમાનતાનો સાદ પડે ત્યાં ઊંચું શું નીચું શું. કબૂતરોનું ઘૂ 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 પેલા ચકલા બોલે શું શું શું, કોયલ બોલે કું કું કું, ભમરા ગુંજે ગુ ગુ ગુ, સસુદરોનું શું શું શું. પણ હું તને પૂછું ઈશ્વર કે ઘોડ સમો ઘૂઘવાટા કરતો માનવ બોલે હું હું.
પક્ષીની ભાષા બરાબર છે, આપણી ભાષા બરાબર નથી. હું જ હું કરું, આપણે નહીં હોય તો આ ગામ રહેવાનું જ છે કે નહીં? આમાંનો વડીલો ગયા, 1984માં યજ્ઞ થયો ત્યારે તો લોકો નાના નાના હતા ને, એ વડીલોએ કર્યો હતો ને. હવે વડીલો ગયા પછી તમે કરો છો નથી કરતા કે નહીં? આ ફળ છે. કોઈ વગર દુનિયા નથી હાલતી એવું નહીં. સિકંદરો કેટલાય મર્યા તોય આ દુનિયા છે. હે, આખી આલમને જીતનારો સિકંદર પણ ગયો ચાલી, અને મરતી વેળાએ જોયું તપાસી તો મુઠ્ઠીયું હતી એની ખાલી. દુનિયા કે બાદશાહ વો ગઈ. તમે છો એટલે ઘર છે, તમે નહીં હતા ત્યારે ઘર હતું, પછી ભલે જૂનું હતું પણ હતું તો ખરું ને. અને તમે વયા જશો તો ઘર રહેવાનું જ છે કે નહીં? પણ સારું કામ કરીને જાઓ. પરીક્ષિત રાજાએ કથા સાંભળી એટલે મોક્ષ મળ્યો. શું મળ્યું? મોક્ષદાયીની. આ કથાનું નામ છે મોક્ષદાયીની. પણ થોડોક આ શબ્દ મોક્ષ માર્ગીઓ માટે થોડોક આ શબ્દનો ખુલાસો કરી દઉં ને. મોક્ષનો અર્થ છે સદગતિ, સારી ગતિ મળે. શું મળે? અને સારી ગતિ મળ્યા પછી આ જીવ પરમાત્મામાં ભળી જાય અને પરમાત્માની અંદર ભળે એને પરમ સુખ મળે, એને પરમ પદ મળે. આ શબ્દો પર ધ્યાન આપજો. શું મળશે? પરમ પદ. અને પરમ પદ મળે એને નિર્વાણ, એને જ નિર્વાણ કહેવાય છે. જાવું છે નિર્વાણ હે, એક ભાઈએ મને પૂછ્યું, મને કે બાપુ આ ગાયને પૂંછડે પાણી રેડી એ અમારા વડીલોને મળે?
આત્માને.
મેં હા.